લોટ લોટ બગડ્યો. આમ શું ભાળો છો તમે? આમ ભાઈ ચડ્ડીમાં પીપી કરી ગયા ને ભાઈ, પીપી કરી ગયા ને? કેટલા 5 વાગ્યા છે અત્યારે. ઘરે આવ્યા ને તો એ ઈદડા અને સમોસા લે. એ મસાલા પાવની ડીશ તૈયાર થાય છે. જાય છે મોલમાં, કેમ કે થોડું કરિયાણું લેવાનું છે. તો ઘનશ્યામ ઘરે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો જો આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને રિયાંશભાઈને, જેલીબેન અને પિયલબેને ત્રણેય નવડાવીને તૈયાર કરી દીધા છે. અને રિયાંશભાઈને તો જો નવડાવીને તૈયાર કર્યા ને તો એને પાછું એક કામે વધાર્યું. હું તમને બતાવું છું. આમ જો રિયાંશ, આ શું કર્યું? આખો લોટ લોટ બગડ્યો. આમ જો ભાળો છો તમે? આમ જો આ ઈયાંશ હો, આ જો ઈયાંશ છે ને આખો લોટ લોટ બગડ્યો. જો એને કામ વધાર્યું. હું લોટ બાંધતી હતી, મારા હાથે લોટ વાળો જો લોટ બાંધતી હતી ને આમ કરતો તે શું કર્યું? આમ જો તો લોટ ઢોળ્યો ને, હવે પાછું નાવું પડશે ને તારે. હે, પાછું નાવું પડશે ને? હું છે ને લોટ બાંધતી હતી ને તો મેં અહીંયા લોટ કાઢ્યો. જો આમાં લોટ કાઢ્યો રોટલી વાળવાનો. તો એ અહીંયા પડ્યો હતો ને એટલે એ અહીંથી એને આમ કર્યો ને તો બધો એને માથે ઢોળાઈ ગયો ને અહીં નીચે હતો ને ઢોળાઈ ગયો છે. એટલે આમાં છે ને મજા નહોતી ને મેં કેટલા દિવસથી વ્લોગ નહોતો બનાવ્યો. હવે બનાવશું એમ. હવે જો આજ બનાવ્યો મેં વ્લોગ. હવે હાલો એને હું પાછો નવડાવી દઉં એમ. સારું હાલો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મારી મમ્મી લાદી ઘસે છે અને લાદી ઘસતા ઘસતા પોતાય મારે છે.
જો વયું ગયું, ર ર ર ર ર ર.
અને આમ જો મારો ભાઈ મારા મમ્મી પાસે આવી ગયો છે.
તો જો ફેમિલી છે ને યાશ ને પ્રિયલ ને હુઈ ગયા હતા ને તો મેં કીધું મારી લાદી ધોવી છે ને તો હું ધોઈ નાખું. તો હજી તો લાદી ધોઈ છે, અડધી ધોવાણી ને અડધી નથી ધોવાણી. તો અમારા ભાઈ જાગી ગયા છો, હવે નહીં ધોવા દેવું, ફટાફટ ધોવી પડશે. અને મારે છે ને અઠવાડિયામાં 2 વાર તો ધોવી જ પડે, કેમ કે શીકણું થઈ જાય તો મજા ન આવે અને ધોઈ નાખીને તો મજા આવે, ચોખ્ખું ચોખ્ખું લાગે. તો અત્યારે જો લાદી ધોઉં છું અને ભાઈ જાગી ગયા છે અને પિયલ બેન જો સામે સૂતા છે, કેમ કે એને મજા નથી, આ થોડું કળતર જેવું આવી ગયું છે. એટલે બતાવી દો પિયલ.
આમ જો આવા છે અમારી દીદી.
પિયલ બેન સૂતા છે. પીપી કરી ગયા. મેં જેલીને કીધું હતું ભાઈનું પીપી કરાવી લે, તો જેલી બેને કાંઈ પીપી કરાવ્યું નહીં, એટલે ભાઈ ચડ્ડીમાં પીપી કરી ગયા. ને ભાઈ પીપી કરી ગયો ને હે? મારો જો કાન ઉઠી ગયો છે, એટલે હવે છે ને મારે થોડુંક જ લાદી ધોવાની બાકી રહી ગઈ છે, હે ને યશ? એટલે ફટાફટ હું ધોઈ નાખીશ કાને. તો જો ફેમિલી અત્યારે છે ને ઘનશ્યામ ઘરે આવ્યા ને કેટલા 5 વાગ્યા છે. અત્યારે ઘરે આવ્યા ને તો એ ઈદડા અને સમોસા લેતા આવ્યા, કેમ કે પિયલને જેલુન ખાવા હતા ને તો એણે ફોન કર્યો હતો કે ઈદડાને સમોસા લેતા આવજો, તો એ લેતા આવ્યા. આ બે ચટણી છે જો, અને આ બે બેનું જો ખાય છે ને સામે ચટણી ઢોળાણી જો. હું ચટણી કાઢતી હતી ને તો એ ઉડી. હે ને જેલી, મસ્ત છે. જો અહીંયા પિયલ બેન ખાય છે. હે પિયુ, મસ્ત છે. તો હા બોલો, અમે નાસ્તો કરવા બેઠા અને તમારે નાસ્તો કરવો તો હાલો ઈદડાને સમોસા ખાવા.
તો જો ફેમિલી, આપણે છે ને મસાલા પાંવ બનાવ્યા છે, કેમ કે આજ વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો રહ્યો. અત્યારે સીધો ડાયરેક્ટ અત્યારે વિડીયો ઉતારું છું. મસાલા પાંવ તૈયાર થઈ ગયા છે, તો હું તમને બતાવું. જો અહીંયા ડીશ તૈયાર થાય છે મસાલા પાઉંની, અને જો ડીશ તૈયાર કરે છે ઘનશ્યામ, અને પિયુબેન ખાવા બેસી ગયા છે. આપણે બધાને ખાવા બેહાર દેવાના છે. આ જો બધું તૈયાર કર્યું છે. અને જો અને અહીંયા અમારે છે ને હિયાંશભાઈ રમે છે પાછળ, અને અહીંયા અમારે રુદ્રભાઈ રમે છે. રુદ્ર, આય રુદ્રા, શું કરશો? તો સારું હાલો, જા બે બાંધવા માંડ્યા રમકડા હાટું. એક રમકડા હાટું બે બાંધે હો, એક રમકડા હાટું બે બાંધે. ગા રુદ્ર, હે રુદુ, તું પાંવ ખાશો? એ સારું હાલો, આપણે ખાવી લેવી. અને તમારે ખાવા હોય તો હાલો, બહુ મસ્ત ટેસ્ટી ટેસ્ટી બન્યા છે. તમારે બધાને ખાવા હોય તો હાલો. તો જો ફ્રેન્ડ, અમે છે ને ખાઈ પી નવરા થઈ ગયા અને હવે અત્યારે અમે જઈએ છીએ મોલમાં, કેમ કે થોડું કરિયાણું લેવાનું છે. તો ઘનશ્યામ ઘરે છે ને, તો મેં કીધું આપણે અત્યારે લઈ આવીએ. મોલ તો 11 વાગ્યા સુધી ખુલ્લો હોય. તો ઘનશ્યામ છે ને ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. પીયુ બેસી જા. અને પીયુ બેન જો બેસી ગયા છે ને મારે જવાનું છે. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો. તો જો ફેમિલી, અમે છે ને મોલે પહોંચી ગયા છીએ અને અંદર છે ને વિડીયો ઉતારવા નથી દેતા, કેમ કે અમે અગાઉ આવ્યા હતા ને તો ના પાડતા હતા કે વિડીયો નહીં ઉતારવાનો એમ. તો આપણે અંદર તો નહીં ઉતારી, તો મેં કીધું અહીંયા ઉતારી દેવી. અને જો અહીંયા ઈયાંશભાઈ બેઠા છે ને જો ઘનશ્યામ છે ને, શું ખાશો ઈયાંશ? હે હે હે? તો સારું હાલો, હવે આગળ બધી વસ્તુ લઈ લેવી, પછી કહું તમને, હું બતાવું હું હું લે. તો જો ફેમિલી, 11 વાગી ગયા છે ને આપણે મોલમાંથી વહી આવ્યા અને પછી છે ને કાંઈ વિડીયો લેવાનો જ નહીં, કેમ કે ઈયાંશ થાકી ગયો હતો, છોકરીઓ થાકી ગઈ હતી અને અમે થાકી ગયા છે. એટલે આજ છે ને બધું લાવીને મૂકી જ દીધું છે, કાંઈ ખોલ્યું નથી. એ આપણે કાલના વિડીયોમાં ખોલશું અને હું હું લાવ્યા એ હું બતાવીશ. એટલે હું થાકી ગયા હતા ને તો જો હવે અહીંયા ઉપર વી એવા હુવા કીધું હવે હુઈ જ જવું છે, કેમ કે સવારમાં પાછું ટિફિન હોય એટલે વહેલું ઉઠવું પડે. તો સારું હાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.